Navsari શહેરના બંદર રોડ વિસ્તારમાં બેફામ રીતે કાર ચલાવતા કાર ચાલકે માસૂમ બાળકને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્ત બાળકને Navsari ની આઈએનએસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આજે Navsari ખાતે આવેલા બંદર રોડ વિસ્તાર પર ચાલી રહેલા એક ખાનગી બાંધકામના સ્થળ પર કામ કરતા એક ગરીબ કામદારના રોડ પર રમતા માસૂમ બાળકને ત્યાંથી પૂરપાટ ઝડપે જતી સુરત પાસિંગની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી નંબર GJ 05 5427ના ચાલકે અડફેટે લેતા તેને માથાના ભાગે અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ત્યાં લોકટોળું ભેગું થઈ ગયું હતું અને પરિસ્થિતિ પામી ગયેલા કાર ચાલકે તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવા માટેની વાત કરતા ઈજાગ્રસ્ત બાળકને Navsari ની આઈએનએસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બંદર રોડ ખાતે વાહનની અડફેટે આવનાર આ લગભગ ત્રીજો બાળક છે, ત્યારે ત્યાંના રહીશો દ્વારા સંબંધિત તંત્રને આ રોડ પરથી વાહનો પસાર કરવા માટે પ્રતિબંધિત લગાવવા માટેની માંગણી કરવામાં આવી છે. હાલમાં ઈજાગ્રસ્ત બાળકને સારવાર ચાલુ છે અને તેની સ્થિતિ સામાન્ય હોવાની વાત મળી રહી છે. ત્યારે આ ઘટના બાદ પોલીસ દ્વારા પણ આ બનાવ અંગે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, પરંતુ જાણવા મળતી માહિતી મુજબ કાર ચાલક અને ઈજાગ્રસ્ત બાળકના પરિવારજનો વચ્ચે સમાધાનની કોઈ પ્રક્રિયા ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે.
અમારે અહીંયા એક કામ ચાલે છે, ત્યાં એક ગાડીવાળો આવ્યો, એક છોકરાને ગહલીને લઈ ગયો. લોહીએ લુહાણ થઈ ગયો છે, છોકરો હોસ્પિટલમાં છે, એને લાગ્યું છે વધારે. હવે અમે એમ કહીએ છીએ કે અમારે અહીંયા ગાડી, આજે આ છોકરું છુંદાયું, આ બીજી ત્રીજી વારનું થઈ ગયું. આવું ઘડી ઘડી ચાલશે તો બંદર રોડવાળાના છોકરા તો જીવાના કે મરવાના? તો અમારે ખાલી તમને એ જ કહેવાનું છે કે અહીંયા કાં તો તમે ડમ્ફર બનાવો, કાં તો પછી રસ્તો બંધ કરાવો. કેમ કે અમે શેર લાવીને શેર ખાવાવાળા માણસ છે. હવે છોકરું મરી જશે તો અમે ક્યાંથી એ કરવાના? કેમ કે નવો નવો રોડ બનાવ્યો, બ્રિજ બનાવ્યો. આજે અમારા છોકરા, આજે આ મજૂરનું છોકરું છે, કાલે ઉઠીને અમારા છોકરા હોય તો અમે ક્યાંથી લાવવાના? છોકરું ક્યાંથી લાવવાના? ક્યાંથી લાખ 2 લાખ રૂપિયા લાવવાના? અમને તો બીજું કઈ જોઈએ નહીં. સરકારે બ્રિજ બનાવ્યો, અમારા ઘર તોડ્યા, એક એક રૂમ, એક એક ઓટલો કરીને અમારા ઘર નાટલા કર્યા. અમે રોડ મકતો કરીને આપ્યો, તો હું અમારા છોકરા મારવા હારું થોડી કરી આપ્યો? બ્રિજ બનાવ્યો છે તો બ્રિજ પરથી સાધન જવા દેવો, અમારો રસ્તો અહીંયા ગાડીથી બંધ કરો. આખી આખી રાત, આખી રાત ગાડાવાળા હેરાન કરે, રાતે હુવા બી નહીં દે. મોટા મોટા ગાડા અહીંયાથી જાય.
Bureau report, NTC News, Navsari.